આ બેસતું વરસ છે, નવા વરસના રામ રામ. મારા માનસને મેકલો હે મુખવાસ લેવા, હજી આવ્યો કેમ નહીં? કાલે આવશે. આજ ફટાકડા ફોડ્યા. આજ નવું બેસતું વરસ હે. મારો મારા માના હજી આવ્યો નહીં, ગામમાં મુખવાસ લેવા ગયો છે.
એ ભીખાદા.
આ જોને આવ્યો, મુખવાસ લાવ્યો?
હા, ઓવડીમાં.
ક્યાં મેચ્યો? ઈ તો લાઈન નહીં, આગળ મહેમાન આવતો સારું થઈ જાય.
એ લેતા આવું. અહીંયા ભીખાદા મૂકવા.
લાવ્યો?
હા,
એલા આ મોરસ છે, મુખવાસ આને કહેવાય.
તો પૈસા લવાય ને, પૈસા દેવા નથી, કંજૂસ કરી આવ.
પણ પૈસા હોય તો દઈ ને. મને એમ તો
આ દસ વીઘા વાળી હે, દેવું કઈ નથી.
એમાં એમાં નજર ના નાખતો. આગળ મહેમાન આવશે તો મુખવાસ ધોરાઈ ગયો. આગળ મહેમાન આવશે જાતું ખાવાનું બનાય, ભૂખ્યા ચારસો ખાઈને પછી ખાઈને પછી આગળ મહેમાન આવવાનું ચાલુ થઈ જાય.
એ બનાવતા હું. ભીખાદા કોક આવતું એવું લાગે આમથી.
કોણ છે?
જોને કોક છે બે.
એ ભીખાદા, નવા વર્ષના રામ રામ.
રામ રામ બતા, કેમ પાછા?
કાંઈ નહીં, મીઠું લેવા જાવ ગામમાં.
એને બધું મોટું કરાય કરાય.
અయ్યો ગળે મોઢું કરી લો.
ના.
લે બતા.
અయ్યો પૈસા
ના ના, પૈસા નહીં, ના ના.
લ્યો લ્યો, તમે મારી દીકરી જેવા છો.
લઈ લો ભીખાદા આપ્યા.
ટકો જાવ.
આવજો.
હા.
હાલ હાલ સંધુ, હાલ આપણે ભીખાદાની વાડીએ જઈએ. હાલ હાલ ના, આજ લાડવા પેંડા ને એવું ખાવા મળશે ને પૈસા મળશે.
હાલ.
હાલ જ બેસતું વરસ. હાલ હાલ.
હાલ હાલ શિરા.
કોક આવતું એવું લાગે ઓલા શીગોન ચંદુ.
અરે હંતા જા, હંતા હંતા જા, હંતા જા.
ભીખાદા, નવા વર્ષના રામ રામ.
નવો રામ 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 રામ.
રામ રામ.
રામ રામ
બે બે શીગા
રામ રામ.
રામ રામ રામ. બેહો બેહો.
બેહો.
મુખવાસ તો લાવો,
મુખવાસ કોને કીધો?
મુખવાસ હોય તો થાય ને.
મુખવાસ જ ન.
આ ભોળા દાદા કંજૂસ ક્યાંથી લાવે મુખવાસ?
મુખવાસ તો લઈ આવો તમે.
પણ મુખવાસ જ ન.
લાવો ભોળા દાદા, હું લઈ આવું હવે. કેટલો લોભ કરી તમે, લાવો પૈસા.
પૈસા ના નીકળતા. લે પકડ પકડ પકડ.
આ ભોળા દાદા.